ગુજરાતીઓને ત્યાં કોઈ પણ શુભ પ્રસંગ હોય કે વાર તહેવાર હોય ત્યારે લાપસી બનાવવામાં આવતી હોય છે. જો કે લાપસી બે પ્રકારની છે. આપણે ઘઉંના કરકરા લોટમાંથી પણ બનાવી શકીએ અને ઘઉંના જ ફાડામાંથી પણ બનાવી શકીએ છીએ. તો ટ્રેડિશનલ રેસીપી તમે જુઓ ને તો કડાઈમાં બનાવવામાં આવતી હોય છે, પરંતુ ઓછા ટાઈમમાં બની જતી એકદમ આવી ખીલેલી ખીલેલી અને છૂટી, એકદમ દાણો દાણો અને સહેજે ચિકાસ નહીં. ઘણીવાર એવું થાય કે લાપસીમાં બહુ ચિકાસ આવી જાય છે. તો પૂરેપૂરી તમારી સાથે ટિપ્સ સાથે આજે રેસીપી શેર કરું છું. બહુ સરસ રેસીપી તમારી સાથે શેર કરવાની છું. ચાલો જોઈ લ્યો રેસીપીને. તો જુઓ, ફાડા છે ઘઉંના, ઘણી પ્રકારના ફાડા મળે, નાના મોટા. એમાં જે રેગ્યુલર ફાડા હોય ને તેનો જ ઉપયોગ કરવાનો છે આપણે લાપસી માટે. તો જુઓ, કપ પ્રમાણે જુઓ તો પણ 1 કપ છે અને ઘરની વાટકીથી પણ તમે બનાવી શકો છો. તો હવે કડાઈમાં આપણે હાફ કપ જેટલું ઘી લેવાનું છે. વાટકીથી બનાવો તો અડધી વાટકી લેવાનું છે. ત્યાર પછી જો એક વાટકી આપણે ફાડા થયા હતા તો એ જ વાટકી ઉમેરી દઈએ અને ઘી પહેલાં થોડું ગરમ થવા દેવાનું અને ત્યાર પછી જ ફાડા ઉમેરો. આવું કરવાથી ફાડામાં ચિકાસ નથી આવતી અને સારી રીતે શેકાવાની પ્રોસેસ થતી હોય છે. તો ફાડા આપણે 7થી 8 મિનિટ ધીમા ગેસ પર કમ્પલસરી શેકવા પડશે. જો નથી શેકતા ને તો ચિકાસ આવે છે. તો ફાડા શેકતા શેકતા જ આપણે ખાસ પ્રોસેસ કરી લેવાની છે. તો પ્રેશર કુકરમાં લાપસી બનાવવી છે તો જુઓ, ઘરની વાટકીનું માપ લઈને બનાવીએ છીએ એટલે આપણે જે વાટકીથી ફાડા લીધા છે એ જ વાટકી ભરીને આપણે પાણી લેવાનું છે. પરંતુ પાણી કેટલું લેવાનું છે? તો એક વાટકી ફાડા છે તો એની સામે 4 વાટકી જેટલું પાણી લેવાનું છે. આ પરફેક્ટ માપ છે. ઘણીવાર એવું થાય કે 3.5 વાટકી કે 3 વાટકી પાણી લો છો ને તો ફાડા કડક રહી જાય છે. તો આ રીતે 4 વાટકી પાણી લેવાનું છે. તો જે વાટકીથી ફાડા લ્યો એ જ વાટકીથી તમારે 4 વાટકી પાણી લઈ લેવાનું છે અને ધીમા જ ગેસ પર આપણે પાણીને ગરમ થવા માટે છોડી દઈએ. તો ગેસની ફ્લેમ ધીમી રાખીશું અને ધીમે ધીમે ફાડાને શેકતા જશું. અહીં ફાડાને શેકાતા શેકાતા 4થી 5 મિનિટ થઈ છે અને થોડીક 2 મિનિટ શેકો એટલે જુઓ, પહેલાં કેવા સફેદ ફાડા દેખાતા હતા ને અત્યારે જુઓ સહેજ તમને તેનો કલર કેવો દેખાય, લાલાશ પડતો દેખાય છે. બહુ ડાર્ક કલર નથી કરી નાખવાનો, આ વાતનું ધ્યાન રાખીશું. અને જો બહુ લાલ થઈ જાય ને તો પાણી એબ્ઝોર્બ નથી થતું ફાડાની અંદર, એટલે ફાડા છે ને કડક રહી જતા હોય. તો થોડુંક લાલ કલર આવે એટલે કે 7થી 8 મિનિટ જેટલો ટાઈમ થશે. ત્યાર પછી આપણે 3/4 કપ એટલે કે પોણા કપ પ્રમાણે બદામ અને કાજુના ટુકડા ઉમેરી દેશું અને ઘી સાથે તે પણ સરસ રીતે શેકાઈ જાય છે. જો તમારે અલગથી શેકવા હોય તો પહેલાં ઘીમાં શેકીને અલગ લઈ લ્યો અને પછી ફાડાને શેકો. અને અહીંયા કેવું છે કે આપણે અલગ પ્રોસેસ કરવાની જરૂર નહીં પડે, સાથે જ શેકાઈ જશે. તો ધીમા જ ગેસ પર આપણે 1 મિનિટ માટે તેને શેકી લઈએ. જુઓ, એકદમ સરસ ફાડા એકદમ શેકાઈ ગયા છે અને કાજુ બદામ પણ રોસ્ટ થઈ ગયા છે અને કલર તમે જોઈ શકો છો, લાલાશ પડતો થોડોક આવ્યો છે, ત્યાં સુધી આપણે શેક્યા છે. પછી જુઓ, પાણીમાં થોડીક વરાળ વળે એટલું પાણી આપણે ગરમ કરવાનું છે. એકદમ ખદખદવા લાગે અને ઉકળવા લાગે એવું નથી કરવાનું. તો હવે જે શેકાયેલી લાપસી છે આપણી, ફાડા છે, તેને આ પાણીમાં ઉમેરી દઈએ. તો આવી રીતે કરવાનું છે. આવું કરવાથી છે ને છાંટા નથી ઉડતા, નહીંતર કેવું થાય કે એક સાથે તમે પાણી એડ કરવા જાઓ ને તો બહુ છાંટા ઉડે છે. અને તમે સીધે સીધું પ્રેશર કુકરમાં પણ ફાડાને શેકીને પછી પણ પાણી ઉમેરી શકો છો. તો મારું પ્રેશર કુકર થોડું નાનું છે એટલે મેં આ પ્રોસેસ આવી રીતે કરી છે.
તો એકવાર આપણે મિક્સ કરી લેવાનું છે અને ત્યાર પછી આપણે ધીમા જ ગેસ પર 6 વિસલ કરવાની છે. તો આવી રીતે આપણે વિસલ થઈ જાય અને ત્યાર પછી એકદમ ઠંડુ કુકર થઈ જાય, સેજે ગરમ પણ ન લાગે અને એર બધી નીકળી જાય ત્યાર પછી જ આપણે ખોલવાનું છે. એટલે ફાડા બરોબર પ્રોપર બફાય. જુઓ કેટલા છૂટા થયા છે. જ્યારે આવા છૂટા ફાડા હોય ને ત્યારે લાપસી બહુ સરસ બનતી હોય છે. તો આ ખાસ ધ્યાન રાખવાનું કે કુકરને એકદમ ઠંડુ થવા દેવાનું, એટલે પૂરેપૂરા ફાડા બફાઈ જશે. અને જો સેજ મેશ કરો તમે આ રીતે ફાડા, એટલે તમને બફાયેલા સેજ મેશ થયેલા દેખાય છે. તો આવી રીતે ફાડા બાફવાના છે. નથી તે એકદમ ભૂકા જેવા કે ગળી ગયા કે નથી પછી એકદમ આખા રહી ગયા, એમ એવા બફાયા છે. ત્યાર પછી જુઓ, જે કડાઈમાં આપણે શેકી હતી ને ફાડાને, એ જ કડાઈમાં આપણે ઉમેરી દઈશું અને ઘી તો બિલકુલ નથી ઉમેરવાનું. અને એ જ વાટકીથી આપણે એક વાટકી પ્રમાણે ખાંડ લેવાની છે. જો ગોળમાં તમારે લાપસી બનાવવી હોય તો એ જ વાટકીના માપથી ગોળનો ભૂકો એક વાટકી લઈ લેવાનો છે. અને તમે ટ્રેડિશનલ રીત તમે જુઓ ને ફાડા લાપસીની, તો એમાં ખાંડનો જ ઉપયોગ થાય છે. અને જુઓ, ધીમે ધીમે ખાંડ છે ઓગળી ગઈ છે અને તેનું આવું પાણી થઈ ગયું છે. તો એકદમ જ્યુસી એવી આપણી લાપસી રેડી થવી જોઈએ. સેજે કઠણ થતાં પણ કેવી થવી જોઈએ, એકદમ છૂટી છૂટી. તો જુઓ, અત્યારે 3 મિનિટ જેટલો ટાઈમ થઈ ગયો છે અને ધીમે ધીમે આપણે તેને આ રીતે હલાવતા જવાની છે અને ઢીલી રહેવી જોઈએ એ વાતનું ખાસ ધ્યાન રાખજો. કઠણ ન થઈ જાય તો જ લાપસી ખાવાની મજા છે. તો આ રીતે આપણે જ્યારે તેને 3થી 4 મિનિટ થઈ જાય ત્યાર પછી આપણે સૂકી પીળી દ્રાક્ષ ઉમેરી દેવાની છે. તો એ મેં 3 ચમચી પ્રમાણે લીધી છે, તમને ભાવે એ પ્રમાણે પણ ઉમેરી શકો છો. ત્યાર પછી અડધી ચમચી પ્રમાણે 2 એલચી છે અને થોડુંક નાનું એવો જાયફળનો ટુકડો છે, તેને ખાંડીને ઉપયોગમાં લેવાનો છે. ત્યાર પછી આપણે 1 ચમચી પ્રમાણે ખસખસના બી ઉમેરી દઈએ. 1.5 ચમચી છે એટલે અડધી ચમચી જેટલા મેં વધાર્યા છે. તો આ પછી આપણે ગાર્નિશિંગમાં ઉપયોગ કરીશું. બધું હલાવી લઈએ અને બધું ટોટલ આપણે જ્યારે ખાંડ ઉમેરી તેનો સમય જોઈએ તો 5થી 6 મિનિટ જેટલો ટાઈમ થયેલો છે. અને આ રીતે આપણે જ્યારે દ્રાક્ષ ઉમેરી દઈએ ત્યાર પછી આપણે તેને 1થી 1.5 મિનિટ માટે જ કૂક કરવાની છે, ઓવરકુક નથી કરવાની. અને આ રીતે થોડી લૂઝ રાખવાની છે. જોઈ શકો છો કે આટલી લૂઝ હોવી જોઈએ, કેમ કે ઠંડી થાય તો પછી પણ તે થોડી લૂઝ જ રહેવી જોઈએ. તો આ પરફેક્ટ લાપસીની નિશાની છે. જો તમે ઠંડી થાય અને કઠણ થઈ જાય તો તમારી લાપસીમાં કાંઈ પણ કંઈક કમી આવેલી છે. તો આ રીતે જુઓ, લૂઝ રહેવી જોઈએ. તો અત્યારે ગેસની ફ્લેમ બંધ કરી દેશું અને આટલી કન્સિસ્ટન્સી આપણે રાખવાની છે કે ચમચામાંથી એકદમ સરળતાથી પડી જાય. તો લાપસી અત્યારે રેડી થઈ ગઈ છે. હવે તેને જુઓ, ઉપરથી તમે જુઓ ને તો તમને ઘી પણ દેખાય છે. જેમ જેમ આપણે શેકતા જઈએ ને તેમ તેમ જુઓ આ રીતે ઘી પણ ઉપર આવી જાય છે. તો એટલે પરફેક્ટ તમારી લાપસી અત્યારે કૂક થઈ ગઈ છે. તો આ રીતે તમે પણ બનાવશો ને તો તમારી લાપસી આવી જ થવાની છે. લગ્ન પ્રસંગ હોય કે પછી આપણે અત્યારે નવરાત્રિના પહેલા દિવસે જ લાપસીથી શરૂઆત કરીએ, કેમ કે માતાજી માટે કંઈક ને કંઈક આપણે પ્રસાદ બનાવતા હોઈએ છીએ. ચોક્કસ તમે આ રીતે બનાવજો.
બહુ જ પરફેક્ટ મેં રીત આપી છે માપ સાથે. અને નજીકમાં જ આપણને ખબર છે કે દિવાળી પણ આવી રહી છે, તો નવા વર્ષે કે દિવાળીના દિવસે પણ આપણે લાપસી બનાવતા હોઈએ છીએ. તો જો એકદમ દાણો કેવો છૂટો છૂટો છે, આ જ રીતે તમારી લાપસી પણ થશે. બસ અમુક જે મેં ટિપ્સ આપી છે એ ફોલો કરી લ્યો. જો લાપસી એકદમ ઠંડી થઈ ગઈ છે, તેમ છતાં લૂઝ પણ છે અને દાણો દાણો છૂટો પણ છે. તો આવી લાપસી બનાવવા માટે જે મેં ટિપ્સ આપી છે એને ફોલો કરજો, એટલે તમારી લાપસી પણ આવી જ થશે. અને જો સેજે ચીકણી નથી અને કેટલી છૂટી બની છે, તો ટ્રાય કરજો, રેસીપીને શેર કરજો.